નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના માટિયડ ગામે પ્રેમીએ પ્રેમિકાને કુહાડીના ઘા ઝીકી હત્યા કરી. રૂરલ પોલીસે હત્યારા પ્રેમીની ધરપકડ કરી. છેલ્લા પાંચ વર્ષમાં પ્રેમ સંબંધનો કરુણ અંજામ. પ્રેમિકા ગામમાં ઘરકામ કરવા જતી હતી, જે પ્રેમીને પસંદ ન હતું. ભરૂચના સોનેરી મહેલ એદ્રુસ રોડ વિસ્તારમાં પાણીની સમસ્યા, પાલિકા વિપક્ષ નેતાને રજૂઆત કરી. પાલિકા વિપક્ષ નેતાએ વિસ્તારના રહીશોની મુલાકાત લીધી. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એ ડિવિઝન પીઆઈ, પીએસઆઈ સહિત સ્ટાફ સાથે ચર્ચા કરી. અંકલેશ્વર તાલુકાના માટિયડ ગામમાં એક જ ફળિયામાં રહેતા પ્રેમીએ પ્રેમિકાને કુહાડીના ઘા ઝીકી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. જો કે રૂરલ પોલીસે ગણતરીના કલાકોમાં હત્યારા પ્રેમીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં માટિયડ ગામે રહેતા અડત્રીસ વર્ષીય સુશીલાબેન દશરથભાઈ વસાવાના પતિ દશરથ વસાવાનું પંદર વર્ષ અગાઉ મૃત્યુ થયું હતું. સુશીલાબેનને સંતાનમાં બે દીકરીઓ છે અને સુશીલાબેન ગામમાં ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. દરમિયાન તેઓને ફળિયામાં રહેતા અને ખેતમજૂરી કામ કરતા કાલિદાસ ગોમાન વસાવા સાથે પ્રેમ સંબંધ હતો. છેલ્લા પાંચ વર્ષથી ચાલી રહેલા પ્રેમ સંબંધ દરમિયાન કાલિદાસ વસાવા અવારનવાર ઘરે આવતો હતો. જોકે કાલિદાસને સુશીલાબેન ગામમાં ઘરકામ કરે તે પસંદ ન હતું અને આ બાબતે બંને વચ્ચે અવારનવાર ઝઘડો થતો હતો. દરમિયાન પંદરમી જાન્યુઆરીના રોજ બપોરના અરસામાં કાલિદાસ વસાવા કુહાડી લઈ સુશીલાબેનના ઘરે આવ્યો હતો. લાકડા કાપવા આવવા જણાવ્યું હતું. જોકે સુશીલાબેને ગામમાં ઘરકામ કરવા જવાનું હોવાથી લાકડા કાપવા આવવાની ના પાડતા કાલિદાસને તે પસંદ ન હતું, જેથી તે ઉશ્કેરાઈ ગયો હતો અને સુશીલાબેનના માથામાં કુહાડીના ઉપરા છાપરી ઘા મારી ફરાર થઈ ગયો હતો. માથામાં કુહાડીના ઘા મારતા તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ અંગેની જાણ થતાં સુશીલાબેનના ભાઈ રાજેશ વસાવાને થતાં તેઓએ બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો. મૃતક સુશીલાબેન વસાવાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ફરાર હત્યારા કાલિદાસ વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચના સોનેરી મહેલથી એદ્રુસ રોડ વિસ્તારમાં પાણીની લાઇનમાં ફોલ્ટ થતાં છેલ્લા દસ બાર દિવસથી રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે વિપક્ષના નેતાને રજૂઆત કરતા તેઓએ લોકોની મુલાકાત લઈ સમસ્યાની માહિતી મેળવી સમસ્યાના કાયમી નિવારણ માટે વોટર વર્ક્સના અધિકારીને રજૂઆત કરી હતી. જૂના ભરૂચ સોનેરી મહેલની એદ્રુસ બાવા દરગાહ વિસ્તારમાં પાલિકાની પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા પાણી માટે લોકો વલખા મારી રહ્યા છે. આ અંગે અહીંના લોકોએ પાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદને રજૂઆત કરતા તેઓ સ્થળ પર જઈ પાલિકા દ્વારા ચાલી રહેલ કામગીરીની માહિતી મેળવવા સાથે આ અંગે વોટર વર્ક્સના અધિકારી સાથે ચર્ચા કરી વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરી પાણી ચાલુ કરવામાં આવે, તેમજ તે બાદ જો લાઇન બદલવાની જરૂરિયાત હોય તો તે બદલી કાયમી નિવારણ માટે રજૂઆત કરી લોકોને પાણીની સમસ્યાના નિવારણ માટેની હૈયાધારણા પણ આપી હતી.
અમે સોનેરી મહેલ એદરુસ રોડ વોર્ડ નંબર અગિયારના રહીશો અમારી રજૂઆત છે નગરપાલિકા પ્રમુખ સાહેબને કે અમારા વિસ્તારમાં સોનેરી મહેલ એદરુસ રોડ પર પંદરથી સત્તર દિવસથી પાણી બિલકુલ અમુક ઘરોમાં ઓછું આવે છે અને બિલકુલ મેક્સિમમ વધારે ઘરોમાં આવતું નથી પાણી, અને પંદર સત્તર દિવસથી પાણીની સમસ્યા છે ઘરગથ્થુ વપરાશની. અને આ નગરપાલિકા કામ કરી રહી છે કે અમને પાણી મળે મેન્ટેનન્સનું અને એનું રીફિટિંગનું, ટેપિંગ ટ્રાન્સફરનું. તો અમારી રિક્વેસ્ટ છે કે વહેલી તકે આ અમારી પાણીની સમસ્યા છે એ અમારે હલ થઈ જાય, સોલ્વ થઈ જાય અને વહેલી તકે આખા વિસ્તારમાં અમને પાણી પાણી વહેલી તકે ઘરગથ્થુ વપરાશનું મળે એવી અમારી પ્રમુખ સાહેબને અને જરૂરિયાત જેટલું પ્રેશરથી મળે એવી અમારી પ્રમુખ સાહેબને રજૂઆત છે. અને જીવી જિંદગી જીવવી હોય તો હવા અને પાણી વગર બહુ મુશ્કેલ છે, એટલે એ લાઈફલાઈન છે. તો અમને અમારી પ્રમુખ સાહેબને રિક્વેસ્ટ છે, કામ ચાલુ જ છે, તો વહેલી તકે આ કામ પૂર્ણ થાય ને વહેલી તરીકે અમારા ઘરમાં પાણી આવે અને આ સમસ્યા સોલ્વ થાય એવી અમારી આજીજી છે. અને
इधर सोनेरी महल विस्तार में पानी नहीं आता। पंद्रह बीस दिन हुए पानी के लिए हम इधर उधर जाते हैं, लोगों को टोटिया लगा तो भी पानी आता नहीं है। तो हमारी मांग है कि हमारे को पानी चाहिए ना। रोड भी सब खोदना के तो भी हो छता भी पानी आता नहीं है। तो पानी चाहिए हमारे को, पहले जैसा आता था ना ऐसा चाहिए।
पानी जैसा पहले पानी आता था, हाँ बस ऐसा हमारे को पानी चाहिए।
पानी की बहुत तकलीफ है हमारे को, तो पानी चाहिए।
बहुत, हाँ ऐसा
जल्द से जल्द काम खत्म करे ना पानी आ। छोटे छोटे बच्चे हमारे भी बच हाँ पंद्रह बीस दिन हुए, क्या तो करें मैंने कहा पंद्रह बीस दिन हुए पानी आता नहीं है। तो छोटे छोटे बच्चे हमारे, नहाने का वापरने का सबकी तकलीफ है हमारे को, पानी चाहिए।
बिल्कुल नहाने की वापरने की सब की हमारे को तकलीफ हैगी। हाँ, सबकी तकलीफ हैगी फिर हाँ बस
शमशाद भाई भी आए ले दो दो तीन वक्त आके ना गए, उन्होंने भी बहुत कोशिश की, और ऊपर से दूसरा कोई आता नहीं, देखता नहीं है।
वो भी बहुत कोशिश कर रही लेंगे, हाँ बहुत कोशिश करी फारूक भाई ने करी, हाँ आता नहीं है, देखता नहीं है।
शमशाद भाई आए ले बस, दूसरा कोई आया नहीं है।
बीस दिन हो गए लेंगे हमारे को पानी में।
बीस दिन हुए, पानी चाहिए हमारे को। तो रोड भी सब खोद ना के बच्चे भी पड़ जाते हमारे।
आ जाएगा कल आएगा।
हम नगर पालिका में जाके आए, नगर पालिका में भी जाके आए हम, तो भी कोई नहीं आया।
दो तीन वक्त हम नगर पालिका में जाके आए, हम लोग जाके आए, पर कोई ने नहीं करी। करके बीस दिन पानी के हमारे निकाल दिए लेंगे।
तो भी हम जाके वहाँ लड़े, जब वो तीन साहब आए देखने, वहाँ जाके लड़े जब आए।
जब नहीं आया इतना देखा उनके आए बाद ना यहाँ कोई ना यहाँ
खड्डे तो देखो कैसे हो गए लेंगे, तो खड्डे तो इतने खराब हो गए लेंगे।
ना यहाँ कोई रोड देखने आते हैं, ना लाइट लाइट अभी नहीं है।
काम धंधा कोई लाइट अभी नहीं है, रोड भी इतना खराब हो गए, पर कोई आता नहीं है देखने।
यहाँ पे मदरसा भी चलता है,
अर्जी भी तीन तीन वक्त की तो अर्जी करी नहीं है, मदरसा भी चलता है ना, कोई पानी के ना लाइट के ना पत्थर, सब यहाँ यहाँ का सोनेरी महल का रोड खोदना है, कोई देखना आता नहीं है।
मदरसा चलता है, मदरसा बहुत नाखेला है नहीं। यहाँ पे मदरसा चलता है, छोटे छोटे बच्चे आते हैं, ना लाइट का के ना कोई का ठिकाना है,
तो मदरसा भी चलता है, हमारे कोई आता नहीं है देखने भी नहीं आता कोई, बस वोट दे दो हमारे को।
कोई नहीं आता देखने।
ભરૂચના સોનેરી મહેલ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યા હતી અને છેલ્લા નગરપાલિકા પંદર દિવસથી અહીંયા કામગીરી કરી રહી છે. નગરપાલિકાના વોટર વિભાગના એન્જિનિયરથી લઈને એમના કામદારો સતત પંદર દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારમાં પાણી કઈ રીતે લાઇનની કામગીરી કરીને વિસ્તારમાં પાણી ચાલુ થાય. અહીંના સ્થાનિકોની રજૂઆત હતી એટલે આજે અમે વિઝિટ કરવા આવેલા છે અહીંયા.
ઘણું કામ તો પૂરું થઈ ગયું છે, પણ નગરપાલિકાને અમે કહેવા માંગીએ છીએ કે છેલ્લા આટલા સમયથી સમસ્યા છે તો વહેલી તકે અને મેન પાવર વધારીને પણ તાત્કાલિક ધોરણે આ વિસ્તારના અંદર પાણી ફરીથી લોકોના ઘરોમાં આવે અને જે જે વિસ્તારમાં આની સાથે સાથે જે મકાનોમાં પાણી હજુ સુધી શરૂ થયું નથી, એટલે એની માટે પણ તાત્કાલિક નગરપાલિકા એમના એન્જિનિયરથી લઈને કામદારોને કામે લગાડીને એ વિસ્તારમાં પણ પાણીની લાઈન નાખીને તાત્કાલિક એનું નિરાકરણ લાવે એવી અમારી માંગ છે.
ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની કામગીરી અંગેની માહિતી મેળવી હતી. ભરૂચ જિલ્લા કલેક્ટર તરીકે ચાર્જ સંભાળ્યા બાદ ગૌરાંગ મકવાણા જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓની મુલાકાત લઈ માહિતગાર થઈ રહ્યા છે. ત્યારે આજે બપોરે બાદ ભરૂચના સોનેરી મહેલ ખાતે આવેલ એ ડિવિઝન પોલીસ મથકની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ P I V U Gadariya, P S I Komal Vyas અને સ્ટાફ સાથે ચર્ચા કરી પોલીસ મથકની કામગીરી, પ્રજાકીય સુવિધા સહિતની માહિતી મેળવી જરૂરી સૂચનો પણ કર્યા હતા. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. ઝઘડિયા તાલુકાના જૂના તોથીદરા ગામે ગૌચરની જમીન પરથી ગેરકાયદેસર રીતે થતું માટી વહન અટકાવવા માટે ભાલોદ ગામે ગૌચરની જમીન પરના દબાણો દૂર કરવા મામલે આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆતો કરી હતી અને જો તેમની માંગણીઓ નહીં સ્વીકારાય તો સાત દિવસ બાદ રસ્તાઓ ખોદી નાખવાની પણ ધમકી ઉચ્ચારી હતી.
ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓએ ગુરુવારના રોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં જણાવાયું હતું કે ઝઘડિયા તાલુકાના જૂના તોથીદરા ગામે છેલ્લા કેટલાક સમયથી નર્મદા નદીના પટમાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લીઝધારકો દ્વારા લીઝોની આડમાં ભરૂચ જિલ્લાના જૂના તોથીદરા ગામની હદમાં આવતા નદીના પટના વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરી ગામના ગૌચરમાંથી રસ્તો બનાવીને ઓવરલોડ વાહનો રાત દિવસ પસાર કરવામાં આવી રહ્યા છે, જેના કારણે ગામના રસ્તાઓને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોને, વિદ્યાર્થીઓને, શિક્ષકોને તેમજ નોકરિયાત વર્ગને અવરજવર કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે રસ્તા પર પર ટ્રાફિકની સમસ્યાથી લઈને અકસ્માતો અવારનવાર વધી રહ્યા છે. જ્યારે ભાલોદ ગામમાં પણ ગૌચરની જમીનો પર કેટલાક માથાભારે ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરીને જમીનો પચાવી પાડવામાં આવી છે, જેના કારણે ગામના પશુપાલકો અને તેઓનું ગુજરાન જે ઢોર ઢાંખર પર ચાલી રહ્યું છે તેવા લોકોના પશુઓને ચરવા માટે પણ ગામમાં એક ઇંચ જમીન પણ ગૌચરની રહેવા દીધી નથી. જેથી આ આવેદનપત્ર આપ્યા બાદ દિન સાતમાં જો કોઈપણ જાતના પગલાં તંત્ર દ્વારા લેવામાં નહીં આવે તો ગ્રામજનો જાતે આ રસ્તો ખોદી નાખશે અને ગૌચરની જમીનો ખાલી કરાવશે અને તેમાં કોઈપણ ઘટના ઘટશે તો તમામ જવાબદારી તંત્રની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે વર્ષોથી આ ભૂમાફિયાઓ, આ ખનીજ માફિયાઓ જેમ તેમ ખનીજ તો ખોદતા થાય જ છે, પરંતુ હવે તો ગૌચરની જમીનો પણ એ લોકોએ પચાવવાની શરૂઆત કરી છે. ગૌચરની જમીનમાંથી ગેરકાયદેસર રસ્તાઓ કરે છે. એવી જ રીતે ઝઘડિયા તાલુકાના તોથીદરા ગામની અંદર, જૂના તોથીદરામાં ગૌચરની જમીનમાંથી આ લોકોએ રસ્તો ખોદી રસ્તો જે પાડી દીધો છે, ચીલો પાડી દીધો છે ને વગર રોયલ્ટીની જે ગાડીઓ દોડે છે. પણ તંત્ર આની અંદર આંખ આડા કાન કરીને એ બેફામ આ ખનીજ માફિયાઓને સપોર્ટ કરતું હોય એમ દેખાઈ આવે છે. ત્યારે ગ્રામજનોના માધ્યમથી આજે બાલોદ ગામના લોકો પણ અહીંયા છે. બાલોદ ગામમાં પણ ગૌચરની જમીનને આ લોકોએ દબાણ કરી અને ગેરકાયદેસર દબાણો કર્યા છે. એ દબાણો તાત્કાલિક દૂર થાય. ગૌચરની જમીનમાં જે કંઈ પણ રસ્તાઓ અત્યારે આ લોકોએ જે પાડે છે ખનીજ માફિયાઓએ, એ ખનીજના એ ખનીજ માફિયાઓના રસ્તાઓ બંધ થાય ને રોયલ્ટી વગરની જે ગાડીઓ દોડી રહી છે બેફામ એ બંધ થાય, એ હેતુસર આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. જોકે તહેવારના દિવસે રોડ અકસ્માતના કેસો, પડી જવાના કેસ, મારામારીના કેસ તેમજ દોરીથી કપાઈ જવાના કેસ મુખ્યત્વે નોંધાતા હોય છે.
ભરૂચ જિલ્લામાં ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર પચીસ એમ બે દિવસના ઉત્તરાયણના ઉત્સવમાં એકસો બ્યાસી જેટલા ઇમરજન્સીના કેસો એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયેલ હતા. જો વિગતવાર વાત કરીએ તો સામાન્ય દિવસોમાં ભરૂચ જિલ્લામાં અઠ્યાસી જેટલા ઇમરજન્સી કેસો નોંધાતા હોય છે, પરંતુ ઉત્તરાયણને દિવસે એટલે કે ચૌદમી જાન્યુઆરીના રોજ પંચ્યાસી જેટલા કેસો નોંધાયેલ હતા અને પંદરમી જાન્યુઆરીના રોજ સત્તાણું જેટલા કેસો એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા હતા. આમ પંદરમી જાન્યુઆરીના રોજ એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે દસ પોઈન્ટ ત્રેવીસ ટકાનો ઇમરજન્સી કેસોમાં વધારો નોંધાયો હતો. ચૌદ અને પંદર જાન્યુઆરી બે હજાર પચીસના બે દિવસમાં મારામારીના સાત જેટલા કેસો, રોડ અકસ્માતના તેત્રીસ જેટલા કેસો, પડી જવાના દસ કેસો તેમજ પતંગની દોરીથી ઈજા પામવાના પાંચ જેટલા કેસો એકસો આઠ ઇમરજન્સી સેવામાં નોંધાયા હતા. આ સાથે મુખ્ય પેટમાં દુખાવાના સત્તર જેટલા કેસો, પ્રસૂતિના ચોપન જેટલા કેસો પણ આ બે દિવસના પર્વમાં નોંધાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં એકવીસ જેટલી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સના નેવું જેટલા સ્ટાફને એલર્ટ રાખવામાં આવ્યા હતા, જેથી દરેક આવનારી ઇમરજન્સીને યોગ્ય સારવાર આપીને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
ચૌદ અને પંદર એમ લોકોએ ઉત્સાહભેર ઉત્તરાયણની ઉજવણી કરી હતી. આ દરમિયાન ઇમરજન્સીના કેસીસમાં પણ વધારો એવો જોવા મળેલો છે અને મુખ્યત્વે મારામારીના કેસો, પતંગના દોરેથી કપાઈ જવાના કેસીસ, પડી જવાના કેસીસ જેવા નોંધાયેલા છે. જો આપણે ચૌદ અને પંદર એમ બે દિવસની જો વાત કરીએ તો ટોટલી ભરૂચ જિલ્લામાં લગભગ એકસો ને સત્યાસી જેવા કેસીસ નોંધાયેલા છે અને જેમાં પણ મુખ્યત્વે જોઈએ તો જાન્યુઆરી પંદર ચૌદમી જાન્યુઆરીના દિવસે લગભગ પંચ્યાસી જેવા કેસીસ નોંધાયેલા છે અને પંદરમી જાન્યુઆરી એટલે કે વાસી ઉત્તરાયણના દિવસે લગભગ એકસો દસ પોઈન્ટ તેર ટકાનો જેવો વધારો જોવા મળેલો છે. જો વિગતવાર વાત કરીએ તો બે દિવસની અંદર મારામારીના સાતેક જેવા કેસીસ નોંધાયેલા છે, રોડ એક્સિડન્ટના લગભગ તેત્રીસ જેવા કેસીસ નોંધાયેલા છે, પડી જવાના લગભગ દસેક જેવા કેસીસ નોંધાયેલા છે અને પતંગની દોરીથી ઈજા પામેલા તેવા લગભગ પાંચેક કેસીસ નોંધાયેલા છે. એટલે આમ જો બે દિવસની અંદર એકસો આઠ ટોટલી એકવીસ ઇમરજન્સી એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા નેવું સ્ટાફ દ્વારા ખડે પગે હાજર રહીને દરેક પ્રતિ ઇમરજન્સીને પ્રતિસાદ આપીને હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા છે.
ભરૂચ શહેરમાં પશ્ચિમ વિસ્તારમાં સબજેલ પાસેના નગર રચના નંબર ત્રણ અંતિમ ખંડ ચોરાણું પંચાણું વાળી જમીનના મેદાને હેતુફેર નહીં કરવા બાબતે શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા વાંધા અરજી જિલ્લા કલેક્ટરને આપવામાં આવી હતી.
ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં સબજેલ પાસે રમતગમત માટે સરકારી માલિકીનું એકમાત્ર મેદાન છે, જેના પર જેલ પ્રશાસન દ્વારા દિવાલ ઊભી કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા વિરોધ વંટોળ સર્જાયો છે. જે મુદ્દે ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ વ્યક્ત કરી વાંધા અરજી ભરૂચ અંકલેશ્વર શહેરી સત્તામંડળને આપવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે આ મેદાનનો ઉપયોગ પશ્ચિમ વિસ્તારની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ તેમના વ્યાયામ કાર્યક્રમો માટે આ મેદાનનો ઉપયોગ કરે છે. તદુપરાંત સમગ્ર પશ્ચિમ વિસ્તારના બાળકો અને યુવાઓ વિવિધ રમતગમત માટે પણ આ મેદાનનો ઉપયોગ કરે છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે વિવિધ રમતગમતોનું મહત્વ અનન્ય છે. જો આ મેદાન બાળકો અને યુવાઓ પાસેથી છીનવાઈ જાય તો ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારના તમામ બાળકો અને યુવાઓ સાથે અન્યાય થશે તેવી રજૂઆત સાથે ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા ભરૂચ અંકલેશ્વર શહેરી સત્તામંડળને આવેદનપત્ર પાઠવી વાંધો રજૂ કરવામાં આવ્યો હતો. જેમાં આ મુદ્દે આ વિસ્તારના લોકોએ હાઈકોર્ટમાં કેસ દાખલ કર્યો હોય ત્યારે તે અંગે સ્થાનિકો સાથે બેઠક યોજીને મેદાન જાળવી રાખવાની માંગ કરી હતી. વાંધા અરજી રજૂ કરવામાં સ્થાનિકો સાથે જિલ્લા કોંગ્રેસના આગેવાનો, પાલિકા વિપક્ષ નેતા શમશાદ અલી સૈયદ, દંડક હેમેન્દ્ર કોઠીવાલા સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ શહેરમાં દહેજ અને ભરૂચને જોડતા સ્ટેટ હાઈવે પર આજે બપોરના સમયે એક અજબ દ્રશ્ય સર્જાયું હતું. બે આંખલાઓ વચ્ચે અચાનક યુદ્ધ છેડાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. આ ઘટનાને કારણે હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી અને વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો.
આ ઘટનામાં ભરૂચ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યાને ફરી એકવાર ઉજાગર કરે છે. શહેરમાં પશુ માલિકો દ્વારા તેમના પશુઓને જાહેર માર્ગો પર છૂટા મૂકી દેવામાં આવે છે, જે વાહન ચાલકો અને રાહદારીઓ માટે મોટી મુશ્કેલી ઊભી કરે છે. આવી ઘટનાઓ વારંવાર બનતી હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. સ્થાનિક લોકોમાં તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે રોષ જોવા મળ્યો છે. રખડતા ઢોરોને પાંજરાપોળમાં મૂકવાની માંગ સાથે લોકોએ પશુપાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. પોલીસ અને સ્થાનિક તંત્રની નબળી કામગીરીને કારણે આ સમસ્યા દિવસેને દિવસે વધુ ગંભીર બનતી જાય છે, જે શહેરના નાગરિકોની સલામતી માટે ચિંતાનો વિષય બની છે.
અંકલેશ્વર બાકરોલ બ્રિજ નજીક ખરોડ નજીક ટ્રક રોડ સાઈડ ખાબકી હતી. સુરત તરફ જતા ટ્રક ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટ્રક ચાલક અને ક્લીનરને ઈજા પહોંચી હતી. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ ન હતી.
અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રોજબરોજ અકસ્માતની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને વાલિયા ચોકડીથી ખરોડ ચોકડી વચ્ચે વધી રહેલા અકસ્માત વચ્ચે વધુ એક અકસ્માત સર્જાયો હતો. સુરત તરફ જતી એક ટ્રક બાકરોલ બ્રિજ પસાર કરીને એપ્રોચ રોડ પરથી પસાર કરી નીચે આવી રહી હતી. તે દરમિયાન ટ્રકના ચાલકે અચાનક સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક રોડ સાઈડના ખાડામાં ખાબકી પલટી મારી જવા પામી હતી. ઘટનામાં ટ્રક ચાલક અને સાથી ક્લીનરને ઈજા પહોંચી હતી. અકસ્માતમાં રોડ સાઈડ પર બનતા ટ્રાફિક અવરોધાયો હતો. અકસ્માતમાં અન્ય વાહન ચાલકો દોડી આવી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા. ઘટના અંગે હજુ સુધી કોઈ જ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, ત્યારે અકસ્માતમાં સ્ટીયરિંગ પર કાબુ કયા કારણોસર ટ્રક ચાલકે ગુમાવ્યો તે સામે આવ્યું નથી.
જંબુસર તાલુકાના જંબુસર તથા ગજેરા સેજાના આંગણવાડી કેન્દ્ર દ્વારા સ્વરાજ ભવન ખાતે પોષણ ઉત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી ટીએચઓ ઓમકારનાથ દેસાઈના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી.
જંબુસર નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, આરોગ્ય સ્ટાફ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા કુપોષણ નાબૂદ કરવા અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પોષણયુક્ત આહાર ધાત્રી માતા, સગર્ભા બહેનો, કિશોરીઓ તથા બાળકોને મળી રહે તે માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે અને તે લાભાર્થી સુધી પહોંચે તે માટે સુપરવાઇઝર નઝમાબેન સહિત સેજાની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે. આ પ્રસંગે કિશોરીઓને પોષણ અંગે સવિસ્તાર માહિતી આપી સમજણ આપવામાં આવી હતી. આજની આ ભાગદોડવાળી જિંદગીમાં બહારનું ખાવાનું ટાળવું જોઈએ, ઘરે બનાવેલ પૌષ્ટિક આહાર લેવો જોઈએ તથા પૌષ્ટિક મિલેટ્સ આધારિત જાડા ધાન્ય, બાજરી, રાગી, કાંગ, જુવાર, કોદરી સહિતની વાનગી અંગે સુંદર માહિતી આપી દરેકે ઉપયોગ કરવા જણાવ્યું હતું. બાળકોને બહારના ફૂડ પેકેટ ન ખાવા દેવા તથા કિશોરીઓ, આંગણવાડી વર્કરો માતાઓની લોહી તપાસ કરાવવા જણાવ્યું હતું અને જંબુસર તથા ગજેરા સેજાની તમામ આંગણવાડી કેન્દ્રો દ્વારા વિવિધ વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત મહેમાનોએ નિહાળ્યું હતું તેમજ કિશોરીઓને પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું તથા ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીમાંથી એકથી ત્રણ નંબર વિજેતા બહેનોને પ્રમાણપત્ર તેમજ ઇનામ વિતરણ કરાયું હતું. કાર્યક્રમનું સંચાલન આંગણવાડી વર્કર સુશીલાબેન દ્વારા તથા આભાર વિધિ ભાવનાબેન દ્વારા કરવામાં આવી હતી.
આજ રોજ જંબુસર આઈસીડીએસ સુપરવાઇઝર નઝમાબેન સ્વરાજ ભવન ખાતે આજે બે હજાર ચોવીસનો પોષણ ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. એમાં ટીએચઓ સર, આરોગ્યના ટીએચઓ સર, નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને આરબીએસકેની ટીમ, આરોગ્યના અન્ય અન્ય સ્ટાફ સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ટીએચઓ સરે અને બહેનો દ્વારા આ બહેનો લાભાર્થી અને સગર્ભા ધાત્રી કિશોરી બહેનો હાજર રહ્યા હતા. એમને એમના આરોગ્યની સેવાઓ અને રોજિંદા ખોરાકમાં કયો ખોરાક ખાવો અને પોષણલક્ષી વિવિધ યોજનાઓ અને હિમોગ્લોબિનની તપાસ, અન્ય યોજનાઓ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી.
ભરૂચમાં ઉત્તરાયણ તહેવારના બીજા દિવસે પણ આમોદમાં એક યુવાનનું નાહિયર ખાતે મોટરસાયકલ પર જતા પતંગના દોરાથી ગળું કપાઈ ગયું હતું, જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લામાં ઉત્તરાયણ પર્વમાં પતંગના દોરાથી ગળા કાપાવાના ત્રણ બનાવો બન્યા હતા, જેમાં ઉત્તરાયણના દિવસે સામલોદ નજીકથી પસાર થતા રણજીત નામના વ્યક્તિનું ગળું કપાતા મોત નીપજ્યું હતું. જ્યારે દહેજ તાલુકાના અટાલી ગામ પાસે પણ પસાર થતા સંજયભાઈ નામના વ્યક્તિનું ગળું કપાતા તેમના ગળાના ભાગે છ ટાંકા આવ્યા હતા. જ્યારે ઉત્તરાયણના બીજા દિવસે વાસી ઉત્તરાયણના દિવસે સાંજના આમોદ તાલુકાના કેરવાડા ગામના યુવાન સલાઉદ્દીન રાણા નાહિયર ગામેથી મોટરસાયકલ લઈને પસાર થઈ રહ્યા હતા. તે સમયે પતંગના દોરાથી ગળું કપાયું હતું. આ સમયે ત્યાંથી પસાર થઈ રહેલા એક રિક્ષા ચાલકે તેમની મદદે આવી ગંભીર રીતે ઘવાયેલા યુવાનને તાત્કાલિક સારવાર માટે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને વધુ સારવાર અર્થે જંબુસરમાં આવેલ અલ મહેમૂદ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરના માટિયડ ગામે પ્રેમીએ પ્રેમિકાને કુહાડીના ઘા ઝીકી હત્યા કરી. રૂરલ પોલીસે હત્યારા પ્રેમીની ધરપકડ કરી. છેલ્લા પાંચ વર્ષમાં પ્રેમ સંબંધનો કરુણ અંજામ. પ્રેમિકા ગામમાં ઘરકામ કરવા જતી હતી, જે પ્રેમીને પસંદ ન હતું. ભરૂચના સોનેરી મહેલ એદ્રુસ રોડ વિસ્તારમાં પાણીની સમસ્યા, પાલિકા વિપક્ષ નેતાને રજૂઆત કરી. પાલિકા વિપક્ષ નેતાએ વિસ્તારના રહીશોની મુલાકાત લીધી. ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એ ડિવિઝન પીઆઈ, પીએસઆઈ સહિત સ્ટાફ સાથે ચર્ચા કરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.